મારી સાથે અત્યારે ઉદયભાઈ કાનગડ જોડાયેલા છે, તેમની સાથે જ વાત. ઉદયભાઈ, સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ.
બધાને ખૂબ ખૂબ શુભકામના અને બધાને ખૂબ ખૂબ શુભકામના. અને સરકાર અમારી ભાજપની સરકાર છે અને અમે એના ધારાસભ્ય છું એટલે અમને આનંદ છે.
ક્યાંક નામ ચર્ચામાં હતું કે ક્યાં તો Uday Kangad બની શકે છે, પણ આખું ભાજપ સૌરાષ્ટ્ર કઈ રીતે?
આજે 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 આનંદનો દિવસ છે, આજે અભિનંદન આપવાનો દિવસ છે.
એટલે આજે આનંદનો દિવસ છે, અભિનંદન આપવાની વાત કરી રહ્યા છે. પણ મારી સાથે અત્યારે ઉદયભાઈ કાનગડ જોડાયેલા છે, તેમની સાથે જ વાત. ઉદયભાઈ, સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ.
બધાને ખૂબ ખૂબ શુભકામના અને બધાને ખૂબ ખૂબ શુભકામના. અને સરકાર અમારી ભાજપની સરકાર છે અને અમે એના ધારાસભ્ય છું એટલે અમને આનંદ છે.
ક્યાંક નામ ચર્ચામાં હતું કે ક્યાં તો Uday Kangad બની શકે છે, પણ આખું ભાજપ સૌરાષ્ટ્ર કઈ રીતે?
આજે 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 આનંદનો દિવસ છે, આજે અભિનંદન આપવાનો દિવસ છે.
એટલે આજે આનંદનો દિવસ છે, અભિનંદન આપવાની વાત કરી રહ્યા છે. પણ મારી સાથે અત્યારે ઉદયભાઈ કાનગડ જોડાયેલા છે, તેમની સાથે જ વાત. ઉદયભાઈ, સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ.
બધાને ખૂબ ખૂબ શુભકામના અને બધાને ખૂબ ખૂબ શુભકામના. અને સરકાર અમારી ભાજપની સરકાર છે અને અમે એના ધારાસભ્ય છું એટલે અમને આનંદ છે.
ક્યાંક નામ ચર્ચામાં હતું કે ક્યાં તો Uday Kangad બની શકે છે, પણ આખું ભાજપ સૌરાષ્ટ્ર કઈ રીતે?
આજે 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 આનંદનો દિવસ છે, આજે અભિનંદન આપવાનો દિવસ છે.
એટલે આજે આનંદનો દિવસ છે, અભિનંદન આપવાની વાત કરી રહ્યા છે. પણ મારી સાથે અત્યારે ઉદયભાઈ કાનગડ જોડાયેલા છે, તેમની સાથે જ વાત. ઉદયભાઈ, સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ.
બધાને ખૂબ ખૂબ શુભકામના અને બધાને ખૂબ ખૂબ શુભકામના. અને સરકાર અમારી ભાજપની સરકાર છે અને અમે એના ધારાસભ્ય છું એટલે અમને આનંદ છે.
ક્યાંક નામ ચર્ચામાં હતું કે ક્યાં તો Uday Kangad બની શકે છે, પણ આખું ભાજપ સૌરાષ્ટ્ર કઈ રીતે?
આજે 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 આનંદનો દિવસ છે, આજે અભિનંદન આપવાનો દિવસ છે.
એટલે આજે આનંદનો દિવસ છે, અભિનંદન આપવાની વાત કરી રહ્યા છે. પણ મારી સાથે અત્યારે ઉદયભાઈ કાનગડ જોડાયેલા છે, તેમની સાથે જ વાત. ઉદયભાઈ, સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ.
બધાને ખૂબ ખૂબ શુભકામના અને બધાને ખૂબ ખૂબ શુભકામના. અને સરકાર અમારી ભાજપની સરકાર છે અને અમે એના ધારાસભ્ય છું એટલે અમને આનંદ છે.
ક્યાંક નામ ચર્ચામાં હતું કે ક્યાં તો Uday Kangad બની શકે છે, પણ આખું ભાજપ સૌરાષ્ટ્ર કઈ રીતે?
આજે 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 આનંદનો દિવસ છે, આજે અભિનંદન આપવાનો દિવસ છે.
એટલે આજે આનંદનો દિવસ છે, અભિનંદન આપવાની વાત કરી રહ્યા છે. પણ મારી સાથે અત્યારે ઉદયભાઈ કાનગડ જોડાયેલા છે, તેમની સાથે જ વાત. ઉદયભાઈ, સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ.
બધાને ખૂબ ખૂબ શુભકામના અને બધાને ખૂબ ખૂબ શુભકામના. અને સરકાર અમારી ભાજપની સરકાર છે અને અમે એના ધારાસભ્ય છું એટલે અમને આનંદ છે.
ક્યાંક નામ ચર્ચામાં હતું કે ક્યાં તો Uday Kangad બની શકે છે, પણ આખું ભાજપ સૌરાષ્ટ્ર કઈ રીતે?
આજે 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 આનંદનો દિવસ છે, આજે અભિનંદન આપવાનો દિવસ છે.
એટલે આજે આનંદનો દિવસ છે, અભિનંદન આપવાની વાત કરી રહ્યા છે. પણ.